અત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર. છેલ્લા ઘણા સમયથી અભિષેક બચ્ચન અને ઐશ્વર્યાના છૂટાછેડાના અહેવાલો આવી રહ્યા છે. જો કે આ અહેવાલો પછી આ બંને સ્ટાર પણ સાથે જોવા મળ્યા હતા, જેના પછી આ અહેવાલો પર વિરામ લાગી ગયો હતો. જ્યારે હવે જુનિયર બચ્ચને એક એવી પોસ્ટ કરી જેમાં તે ફક્ત પોતાની સાથે સમય વિતાવવાની વાત કરી રહ્યો છે. આ પોસ્ટથી લોકો તેમના છૂટાછેડાની અફવાને ફરીથી જોડી રહ્યા છે. અભિષેક બચ્ચને ઇન્સ્ટાગ્રામ પર એક ઓફિશિયલ પોસ્ટ કરી. આ પોસ્ટમાં લખ્યું કે, હું એકવાર ગાયબ થવા માગું છું, ભીડમાં ખુદને ફરીથી શોધવા માગું છું. જે કંઈ પણ હતું તે બધું આપી દીધું મારા પ્રિયજનોને માટે, હવે થોડા સમય બસ મારા માટે માગું છું. આ પોસ્ટ સાથે અભિનેતાએ કેપ્શન લખ્યું કે, ખુદને મળવા માટે બધાથી મિસિંગ થવું પડે છે. અભિનેતાની આ પોસ્ટ થોડીવારમાં જ વાયરલ થઈ ગઈ. આ પોસ્ટ પર અભિષેકના ફેન્સે તેમને સલાહ આપવાનું શરૂ કર્યું છે. બસ આજ માટે આટલું જ ને મારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.